કપડવંજથી ફતેપુરા જતી બસનો કંડકટર નશાની હાલત ધૂત. સલામતી સવારી મુસાફરોને પોતાની અસલામતી દેખાતા મુસાફરો તરફથી કંડક્ટરે નશો કર્યો હોય, નિર્ધારિત સ્થળ પર ઉતારવા માટે મુસાફરોએ નાણાં આપ્યા હોવા છતાં ટિકિટ ન આપી હોવાની વાતને લઈને વીરપુર બસ સ્ટેશન ખાતે વાટાઘાટો દરમિયાન કંડક્ટર બસ મૂકી રફુ ચક્કર થયેલ. જ્યારે મુસાફરો દ્વારા કંડક્ટર નશામાં હોવાની અને બુકિંગ દરમિયાન મુસાફરો પાસેથી પૈસા લઈ ટિકિટ ન આપ્યા હોવાની તેમજ મુસાફરો સાથે ગેરવર્તણૂક કરી હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. વધુમાં કંડક્ટર પોતે ચાલી શકવાની પોઝિશનમાં પણ ન હોવાનું મુસાફરોનું કહેવું હતું. જ્યારે બસ કંડક્ટર પોતાના શારીરિક તકલીફ હોય 108 એમ્બ્યુલન્સ બોલાવી વીરપુર સીએચસી સારવાર માટે પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું હતું. મુસાફર અને બસ કંડક્ટર બંનેમાં સાચી હકીકત ખાતાકીય પોલીસ, મેડિકલ ઓફિસરની તપાસ બાદ ખબર પડશે. Bureau chief Bhavik Sharma, Virpur.